માતા, જય ગોપાલ. અમરોલી ગાંધારી આશ્રમ, સાપરાપાટા રોડ અને મસ્ત મજાનો વરસાદી માહોલ છે. આપ જોઈ રહ્યા છો, વરસાદ પણ એટલો બરસી રહ્યો છે. અને વધુમાં કહેવાની મારી ઈચ્છા એ છે કે આપણે 2 દિવસ પહેલાં લાડવા બનાવ્યા હતા અને લાડવાની ખૂબ સફળતા બાદ આજે પાછો એક જબરજસ્ત લાડવાનો પ્રોગ્રામ રાખેલો છે ગૌ માતા માટે. અને પૌષ્ટિક આહાર, મતલબમાં ગૌ માતાને જે લાડવા, અત્યારે ઠંડીનો માહોલ છે તો આ ઠંડીના માહોલમાં લાડવાનો ભોગ લાગવાનો છે. અને આ લાડવાના જે દાતાશ્રી છે શ્રી એવા અમારા સંતોષભાઈ સોનીના ગ્રુપ તરફથી, જે મારવાડી સમાજ સાથે બિલોંગ કરે છે, અને એમના તરફથી આજે આ લાડવાનો ભોગ લાગવાનો છે. અત્યારે ઓલરેડી લાડવાની ફૂલ તૈયારી ચાલી રહી છે અને સાથે સાથે મેઘરાજાનો પણ આમ કહીએ ને તો કેર વરસાવી રહ્યો છે. ફૂલ જોરશોરમાંથી વરસાદ વરસી રહ્યો છે. આ જે વોર્ડ છે એ બીમાર ગૌ માતાનો વોર્ડ છે, જે આપ જોઈ રહ્યા છો. વરસાદગ્રસ્તને હિસાબે આપણે જે શેડનું નિર્માણ કરવાનું છે એ અત્યારે ઓલરેડી બંધ છે, કારણ કે વરસાદી વાતાવરણને હિસાબે કારીગર મળતા નથી, કામકાજ અટકી છે. અને એને હિસાબે અત્યારે અહીંયા જે ગૌ માતાને જે શેડ જે આપણે નાની અમથી જગ્યા ઉપર બનાવેલો છે અને અહીંયા ગૌ માતા બિરાજમાન છે. તો આપ જોઈ રહ્યા છો, આ ગોળ અને તેલમાં ઓલરેડી લાડવા બની રહ્યા છે. તો ઘણા ગૌસેવકો જે ઓલરેડી નિરણની તૈયારી, ફૂલ તૈયારી કરી રહ્યા છે. કટિંગ થઈ ગયું છે, નિરણ નાખવાની તૈયારી છે અને એની માટે જે આ લાડવા બની જાય પછી લાડવા પીરસવામાં આવશે. જય ગૌ માતા, જય ગોપાલ.
હે મારી નાથનું કાચું રહવાનું, નાથડી લડી લડી જાય રે સાહેબા. મારી નાથનું કાચું રહવાનું, નાથા લડી લડી જાય રે સાહેબા. આવી નથડી રે ઘડાવો માણારા, આવી નથડી રે ઘડાવો માણારા.
જય ગૌ માતા, જય ગોપાલ. ફરી એક વખત આપણે લાપસી ફૂલ તૈયારીઓમાં થઈ ગઈ છે અને ગરમા ગરમ લાપસી છે. હમણાં લાડુ બનાવશું. લાડુ બનાવીને ગૌ માતાને જે ભોજનમાં આપણે આપવાના છે. તો આપ જોઈ રહ્યા છો આ લાપસી અને લાપસીની સાથે સાથે મસ્ત મજાનો એમનો પૌષ્ટિક આહાર જે આવે છે એ નાખવામાં આવ્યો છે, જેથી કરીને એકદમ મસ્ત એમ એનર્જી રહે. જે નબળા ગૌધન હોય અને એ ગૌધનને પણ સારો એવો ખોરાક મળી રહે એવા લક્ષ્ય, એવા ધ્યેયથી આ કામ કરી રહ્યા છે. અમારા સર્વધર્મ નારાયણ સેવા ટ્રસ્ટ તરફથી કોઈ પણ દાતા છે એમને આ તરફથી 5100 રૂપિયાનો આ લાપસીનો ભોગ છે. તો આવા દાતાઓને કંઈક ને કંઈક આવો સારો વિચાર આવે છે ને ત્યારે ગૌ માતાને છે ને આવો ભોગ લાગતો હોય છે. તો જય ગૌ માતા, જય ગોપાલ. જોઈ લ્યો, આ અમારા પટેલ છે, કેવી તનતોડ મહેનત કરી રહ્યા છે. આ હિતેશભાઈ વેકરિયા, તમે એમને ઓળખતા હોય તો અવારનવાર એ સેવામાં અવિરત સેવાઓ આપે છે.
ફરી વાર બનાવી. પાણી ઓછું.